નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ ચોવીસ ડિસેમ્બર બે હજાર પચીસને વાર બુધવાર. આજે આપણે જીરુના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું. આજે જીરુના ભાવ મોટાભાગના માર્કેટ યાર્ડમાં તેજી તરફ જોવા મળી રહ્યા છે અને સુધારો પણ જોવા મળી રહ્યો છે. સોથી દોઢસો રૂપિયા સુધીનો મોટાભાગના માર્કેટ યાર્ડમાં જે સુધારો દેખાઈ રહ્યો છે. ઊંઝામાં ચારસો સુધીનો સુધારો જોવા મળી રહ્યો છે, જેમાં સુડતાલીસો સુધી આજે બજાર નોંધાઈ રહી છે. છેલ્લા એક દિવસથી ફરી પાછું જીરુમાં તેજી સાથે વેપાર થતો જોવા મળી રહ્યો છે. વાયદામાં પણ આજે સુધારો જોવા મળી રહ્યો છે. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો સમી સાડત્રીસો પચાસથી ત્રણ હજાર નવસો રૂપિયા, હળવદ છત્રીસોથી ચાર હજાર તોતેર રૂપિયા, રાજકોટ પાંત્રીસો પચાસથી ચાર હજાર રૂપિયા, જેતપુર પચીસો એકત્રીસથી ત્રણ હજાર નવસો ને એકસઠ રૂપિયા, પોરબંદર ત્રણ હજાર નવસોથી ચાર હજાર પચીસ રૂપિયા, હારીજ પાંત્રીસો બાણુંથી ચાર હજાર પાંત્રીસ રૂપિયા, ધ્રાંગધ્રા છત્રીસોથી ચાર હજાર રૂપિયા, પાટડી છત્રીસોથી ત્રણ હજાર નવસો રૂપિયા, જામજોધપુર છત્રીસોથી ત્રણ હજાર નવસો ને પચાસ રૂપિયા, મોરબી બત્રીસોથી આડત્રીસો ને સિત્તેર રૂપિયા, જામખંભાળિયા છત્રીસો પચાસથી ચાર હજાર રૂપિયા, રાધનપુર તેત્રીસો પાંચથી ચાર હજાર સિત્તેર રૂપિયા, સાવરકુંડલા પાંત્રીસોથી ત્રણ હજાર નવસો ને પચાસ રૂપિયા, વારાહી ચોત્રીસોથી ત્રણ હજાર નવસો ને એકત્રીસ રૂપિયા, ઊંઝા ચોત્રીસો પચાસથી સુડતાલીસો રૂપિયા, ગોંડલ ત્રણ હજારથી એકતાલીસો ને અગિયાર રૂપિયા, ભચાઉ ત્રણ હજાર નવસોથી ત્રણ હજાર નવસો ને એકસઠ રૂપિયા, માંડલ પાંત્રીસોથી ચાર હજાર રૂપિયા, ધાનેરા તેત્રીસો ત્રીસથી સાડત્રીસો ને એકતાલીસ રૂપિયા, પાટણ આડત્રીસો એકસઠથી ત્રણ હજાર નવસો ને એકાવન રૂપિયા, બોટાદ પચીસોથી ચાર હજાર પચીસ રૂપિયા, વિરમગામ સાડત્રીસોથી ત્રણ હજાર નવસો ને દસ રૂપિયા, બાબરા બત્રીસો ચાલીસથી ત્રણ હજાર નવસો ને ત્રીસ રૂપિયા, જૂનાગઢ પાંત્રીસોથી ત્રણ હજાર નવસો ને ચાલીસ રૂપિયા, જામનગર તેત્રીસોથી ચાર હજાર પંદર રૂપિયા, અમરેલી સાડત્રીસો પિસ્તાલીસથી આડત્રીસો ને પચાસ રૂપિયા, પાઠાવાડા ત્રણ હજાર નવસોથી ત્રણ હજાર નવસો રૂપિયા, કાલાવડ આડત્રીસો એંશીથી આડત્રીસો ને એંશી રૂપિયા, નેનાવા તેત્રીસોથી ચાર હજાર છવ્વીસ રૂપિયા, થરા આડત્રીસો એકવીસથી ત્રણ હજાર નવસો ને ચાલીસ રૂપિયા, તળાજા ચોત્રીસોથી ચોત્રીસો રૂપિયા, થરાદ એકત્રીસો એક્યાસીથી એકતાલીસો રૂપિયા, દિયોદર સાડત્રીસોથી ત્રણ હજાર નવસો ને સત્યાસી રૂપિયા, વાંકાનેર ચોત્રીસોથી ત્રણ હજાર નવસો ને અગિયાર રૂપિયા, જસદણ પચીસોથી ચાર હજાર ચાલીસ રૂપિયા અને અંજાર છત્રીસો એંશીથી છત્રીસો એંશી રૂપિયા.